મારે અને મનીષાને જવું છે કૂતરું લેવા આજે, પણ ઘણા ટાઈમથી વિચારતો હતો જ તે, પણ આજે એક વિડીયોમાં હું જોઈ ગયો ને તો મેં કીધું બધાય કૂતરું લાવે છે, આપણે લાવવું જોઈએ. હવે તો આપણું ઘર આપણું મોટું થઈ ગયું છે, વ્યવસ્થિત થઈ ગયું છે, આગળ ફળ્યું છે, પાછળ ફળ્યું છે, બધા રમ્યા કરે, શિવેન હારે રમ્યા કરે એમ. તો અમે વિચારીએ છીએ કે આપણે એ કૂતરું લઈ આવીએ એમ, અને મજા આવે આપણને બધાને. ને આપણે ખાલી મમ્મી એવું છે કે મમ્મી એમ કહે છે કે ના ના કે કૂતરું એ કે ન લાવે, ન લવાય એમ આપણે. અને શિવેનને હમણાં હું પૂછી લઉં, પણ મમ્મી એમ કહે છે કે કૂતરાને કે જોતું છે, જોતું છે
મારે તો જોતું જ છે.
એને તો બહુ જ છે.
રૂછડા વાળું.
હા, લેતા.
શિવેન પાંચ વાગ્યામાં જાગીને ચીચી કરવા લઈ જશે.
પણ મમ્મી એમ કહે છે કે એને કે સ્વતંત્રતા આપણે કે ઓલી છીનવી લઈએ એવું થાય એમ, પાપ લાગે એવું થાય, એટલે એ કે
હા, પાપ લાગે.
ના લેવાનું છે.
નો નો લઈએ તો વધારે સારું એમ. હવે એની કરતા એ કે આપણે શેરીના ગલાય ઘણા કે ગલુડિયા છે એ રમાડો એમ. પણ આમ આપણને એમ થાય કે આપણું એક ઘરમાં હોય મજા આવે તો મસ્ત લાગે એવું બધું એમ, અને આપણે રમાડીએ એમ બધાય. તો શિવેન શું કેવું તારે?
તું કે
હું તો જાગ્યો નથી, હું તમારે હારે આવીશ કૂતરું લેવા અત્યારે.
એ લે, અમે અત્યારે જોવા જઈએ જ ખાલી, પછી લેવા પછી જાશું.
એ હાલ લે તારે.
ના.
અત્યારે જોવા જ ખાલી જાઈશ.
અત્યારે જોવા જ જઈએ જ. અરે તું આવ તો તો તું ઓલા ભાઈના કૂતરા અને ખેંચા ખેંચી કરી નાખે એવું કરતું.
દુકાન ખુલ્લી કે નહીં?
કૂતરો ભાગી જાય.
કૂતરું ભાગી જાય, ઓલા ગલુડિયા નથી ભાગી જતા
બસ બસ.
હા, એ છેલ્લી છે.
અહીંથી, તો બહાર નીકળે ને ઓલા બિચારા એક જ તે ઓલું છે ઈ રે, બાકી તોફાની તારી વાહે દોડે અમુક તો તારી જેવા. એટલે હવે જોઈએ છીએ શું કરવું છે, હવે ખબર નથી કાંઈ, પણ મેં ઘણા એના વિડીયો જોયા ને બધાય લાવે છે, મને મન થઈ ગયું, મેં કીધું આપણે તો પછી લાવવું જોવે એમ.
પેલા લાવ્યો જ તો
પેલા હા પેલા બે લાવ્યા હતા અમે.
બે બે લેવા હતા ને? કા
બે વાર લીધા.
હા, એક વારા ફરતી વારા ફરતી, એક આરે બે નહોતા.
એક વાર લીધું ને એક વાર માસી આપી ગયા.
હા, માસી હતા ને, એટલે છે જ તે માસી, પણ બારગામ અત્યારે વયા ગયા.
માસી હતા ને, માસી ચોક તે
પણ બારગામ વયા ગયા તો માસી કે કે આવડું આ જો તમારે રાખવું હોય તો ઠીક, નહીતર બીજા કોકને આપતા જાય. તો પછી એકવાર મેં રાખ્યું, પછી મમ્મીએ તો ના પાડી શરૂઆતમાં, તો વાંધો ન આવ્યો, પણ પછી મમ્મી કે કે ના ના, એ કે હા, એ કે આપણે પાપ કરીએ ખોટું, પછી આપી દીધું. પછી પાછું અમે એકવાર લાવ્યા, પછી એ પાછું આપી દીધું. એટલે હવે પાછું આ ત્રીજી વાર મન થાય છે, તો જોઈએ.
ત્રીજી વાર તો ઈ પાછું આપી દેશું.
મનીષા શું કે લે
લેશું જ નહીં એમ.
ના,
ન ગમે, બીક લાગે એનાથી, કૂતરાથી.
એને બીક લાગે.
બીક શું લાગે?
એ મને ન ગમે, પોચું પોચું લાગે ને તમે પકડવું ન ગમે.
તો મોટું થઈ જાય પછી પકડવાનું તારે, આમ ડાઘ્યો થઈ જાય ને.
ન ગમે, ન ગમે.
દાઢ્યો
હા તો
ડાઘ્યો, આ એક તો ડાઘ્યો છે ઘરમાં.
દાઢ્યો મોટો.
શિવેન શું કેવું તારે?
કા
લેવાનું જ છે.
હે
હું કહું થશે જ તે.
એમ
મારે લેવું છે એટલે મારે ઈ જ થશે.
એમ
પૈસા
શિવેન આપશે,
તો તારે ઓલી ગાડી આપી દેવી
હા,
શિવેનની ગાડી આપીને.
પડે.
કેટલા રૂપિયા?
એના દસ હજાર.
દસ હજાર પંદર હજાર અલગ અલગ હોય બધાના.
તો
શિવેનની ગાડી દસ હજારની વેચી દઈએ
તારે ગાડી દસ હજાર ની આપી દેવી પડે.
તો આપી દેશું કા?
હે
કે તો ખરો દઈ દઈશ કે.
અત્યારે જ જવાનું છે.
તો
હમણાં
ક્યારે હમણાં? એટલે
હમણાં લેવા જઈએ.
અરે અત્યારે જોવા જઈએ બાપા, લેવા નથી જતા અત્યારે ને અત્યારે, ખાલી જોઈ આવીએ તો ખરી કેવું છે, હું છે હું નહીં. હાલો આપણે જોઈ આવીએ.
આ જોયા આવ ચાલ.
અત્યારે અમે જોવા તો આવ્યા, પણ હું મનીષા બે આવ્યા છીએ. મનીષા ઊભી છે અને અહીંયા પાછળ જ અમે જોવા આવ્યા છીએ. જો અહીંયા એમાં અલગ અલગ પ્રાઇસ હતી અને એમ કીધું કે લાઈવ તો નથી અહીંયા, મગાવવા થાય તો હવે જોઈએ કેમ કરવું. પણ ભાવ થોડોક વધારે છે, કંઈક તેર હજાર કે પંદર હજારથી ચાલુ થાય એમ કીધું. અને અલગ અલગ પછી કે જેવું હોય કે એમાં ક્વોલિટી, એમાંય ક્વોલિટી આવે છે કંઈક અલગ અલગ, કોઈક રૂછડા વાળી ને એવું બધું હશે, મોટા નાના જાડા ને પાતળા ને કોને ખબર કેવી રીતે હશે. હવે જોઈએ શું થાય, કેમ કે આ પાછું ભાવ વધી જાય આપણી માટે એવું થાય.
એટલે પાંચ હજારમાં થોડી ના હોય.
હે હા, પણ હું લાવ્યો ને જયારે બે ઓલા બે ત્યારે મફતમાં જ લાવ્યો હતો. ભાઈબંધ હતો ને એની પાસે, એક તો માસીનું ને એક ભાઈબંધનું હતું, તો બે એવી રીતે જ લાવ્યો હતો. તો થોડોક ભાવ વધી જાય એવું લાગે ને, જોઈએ હવે. તમે મને સજેસ્ટ કરજો કે શું કરવું એમ, કમેન્ટમાં મને કહેજો. અમે ઘરે તો પહોંચી ગયા, પણ શિવેન કહે છે કે મારે અત્યારે જ જોવે. આમ જો નીચે તકિયા ઘા કરવા માંડ્યો ને એવું બધું કરવા છે અને રોવે છે એમ કે મારે અત્યારે અત્યારે જ જોવે છે કે એ ગલુડિયું. હા હા, જો આમ જોવો.
આપણે વીડિયો હારો બની ગયો, કૂતરું ન મળ્યું તો કઈ નહીં.
આ સાચું રોવે છે કે ખોટું રોવે છે? ખાલી અવાજ જ કરે છે એ ખાલી એના.
હાલ લઈ આવી હાલ હાલ હાલ.
જાઓ જાઓ.
ઓલા ચૂનું મુનું લઈ આવી.
આ
તો તા બધા હાથ જ છે.
આ સાચા જ છે ને બહાર. આપણે
હા હાલ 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 એને અંદર બેહાડ. હાલ. ઈ બાપા, પણ ત્યાં નહોતું દુકાને એક કઈ બીજી નથી, એક જ છે ભાવનગરમાં બે.
બે દુકાને બે દુકાને જોઈ આવ્યા અમે. અમે બે દુકાને જોઈ આવ્યા, પણ બે દુકાને એમ કીધું કે ઓર્ડર ઉપર મગાવી દઈએ, અમે કાંઈ રાખીએ ને તો આઈને મોટા થાય કે કોઈ લઈ નથી જાતું એમ.
સાચી વાત છે. પછી એને ખાવાનું ને બધું દેવું પડે.
હા, બધો એનો ખર્ચો પાછો એ અલગ થઈ જાય. તો ઓલા બિચારાને આવે પંદર હજાર નું કીધું, અઢાર હજાર નું કીધું, અને ખર્ચો કરે બે પાંચ મહિના એ બબે હજાર નો અલગ, તો પચીસ હજારે પહોંચે.
નાક બંધ થઈ ગયું.
લે
એને રૂમાલ કેમ ગયા? લઈ ગયો.
એનો બહાર ધોવા મૂક્યો.
આમાં બધાને કે મને કોક આપી જાવ, સાચું આપી જશે કોક.
ના મારા અત્યારે ના મારે અત્યારે જોતું.
શિવેન હવે એમ કહે છે કે હું છે ને કે ઓલું છે ને અહીંયા જે શેરીનું ઈવડું એકલું કે ઈ જ હું કે હવે ઘરમાં લાવીશ એમ. કે આવડું આ તો એ ખબર નહીં કેમ થાય કેમ નહીં. હવે તો કે ઓલું હું કાંઈ લાવી શકતે એમ. જાય છે લેવા. જો
હવે તમને પાપા પપ્પા હું લેવા જાઉં.
હા હા, અપાવવામાં તો પણ અઢાર હજાર નું ક્યાંથી અત્યારે અત્યારે મારે તને અપાવવું?
ક્યાં ગયા બધા?
હે,
હવે ક્યાં ગયા?
જો અમે દુકાને રહ્યા.
અલા અલા,
આવું આવું,
અમારા તો બધા આવ્યા, બધા
આને લઈ જા ને, જો ને, હા બસ એને લઈ જા.
એને નહીં, મારે આને જો. આ લા, હું કરે ચાટે? હાટ હાટ ઉડે. અલા આમ જા, મારે તને નથી જોતું. મારે છે ને ઈ કહું તો. ઓ માં, આ હું આવ્યું? આખી શેરી આવી. હું માને જ લઈ જાઉં. ના ભલે ઈ ગમે. ના, જો આવું તો
શિવેન એમ કે કે હવે બસ કે મારે આ તે કે ઘરમાં પાળી લેવું છે, આવડું આ શેરીનું છે ને એ કે આવું લાવવું છે કે આ પાળી લેવું છે,
આવું જ તે લાવવાનું છે મામા તમારે. આ પાડી દેવું છે અથવા તો પછી થોડાક ઓછા ભાવનું કહી દે તો પછી લઈ આવવાનું.
એમ કરવું છે.
એક કા બે હજારનું કહી દે તો
ઓછા એટલામાં તો મળશે જ નહીં, પંદર હજાર રૂપિયાનું અઢાર હજારનું મળે છે નવું.
તો ચાર ચાર કા હું ત્રણ આપી દઉં, કેમ કે થોડાક તો રાખવા પડે મારે.
એમ
બે હજાર આપી દઉં, તમારે બાકીને આપી દેવાના પંદરમાં.
એમ કરવું છે તો એવું કંઈક કરશું.